અને ભૂલ થઈ ગઈ હોય તો સુધારીને ઘેરે વી આવે અને વિવાદ તો અંત આવે એવી મારી ઈચ્છા છે અને સમાજની પણ એ જ ઈચ્છા છે.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધાને ખબર હશે આરતીબેન કે જેમને મિત્રો એક દેવાંગ ગોહિલ હારે લગ્ન કરી દીધા, બરોબર, આંતરજ્ઞાતીય લગ્ન કર્યા ભાઈ. હવે જ્યારે એ દીકરી પોતાના પરિવારને છોડી અને એક પ્રેમી સાથે એને લગ્ન કરી દીધા ત્યારે સાહેબ એક બાપ જુઓ, એક બાપની વેદના જુઓ સાહેબ. અને છતાંય બાપ એમ કહે છે કે મારી આબરૂ બેટા તું રાખ. અને મિત્રો ખરેખર આરતીબેનને એવું કીધું કે મારી ઈચ્છા છે કે દીકરીથી ભલે ભૂલ થઈ ગઈ હોય પરંતુ ભૂલને સમજીને ઘરે પાછી આવે. એ જ આ પિતાશ્રી કે જે કહી રહ્યા છે પોતાની દીકરીને સાહેબ, પોતાની દીકરીને ભણાવી ગણાવી મોટી કરી સાહેબ, અને આજે દીકરી કે જે પોતાના પરિવાર સાથે જ એક અન્યાય કરી અને એક યુવાન સાથે એમને લગ્ન કરી દીધા સાહેબ. તમે જુઓ અને તમે જિંદગીમાં કોઈ દિવસ સુખી નહીં થાઓ ભાઈ. આ ભલે મારી વાત તમને ખોટી લાગતી હોય તો મા બેન કદાચ વીડિયો જોતા તો એમને પણ કહું કે મારી વાત જો તમને ખોટી લાગતી હોય તો મને માફ કરજો, પણ હકીકતમાં જોવા જઈએ તો જો તમે મા બાપનું આંતરડું બાળીને બીજી સમાજની અંદર લગ્ન કરશો તો સાહેબ તમે આ દુનિયામાં ગમે ત્યાં ફરજો, પણ સાહેબ આ કર્મ તમારે ભોગવવા પડશે ને જીવતા જીએ ભોગવવા પડશે. કેમ કે આ પિતા આજે એટલા બધા દુઃખી થયા છે, એમની સાથે વિશ્વાસઘાત થઈ ગયો, એમને જમવાનું નથી ભાવતું અને એમને એમની ઉપર તો મિત્રો આમ દુઃખનો પહાડ તૂટી પડ્યો. સંબંધીઓને શું જવાબ આપવા, પોતાની સમાજને શું જવાબ આપવા, નાક કપાઈ ગયું સાહેબ. તમે જો આ દીકરી એવું કામ કર્યું તો સાહેબ બધાને અપીલ કરું, પ્રેમ પ્રેમ કશું ના કરતા ભાઈ. મા બાપ સામું જોજો ભાઈ તમે કે મા બાપે તમને કેટલા મોટા કર્યા હશે, ભણાઈ ગણાઈ, અને તમે એક છોકરી માટે સાહેબ તમારા મા બાપને તમે મૂકી દો, એક છોકરા માટે તમે તમારા મા બાપને મૂકી દો. અલ્યા ભાઈ, ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો. તમારા મા બાપ તમે કઈ રીતે ભૂલી શકો મને એ ખબર નથી પડતી સાહેબ. દુનિયાની અંદર તમે બધું હાસિલ કરી શકશો, તમે દુનિયાની અંદર બધું કરી શકશો, પણ સાહેબ મા બાપનો એ કહેવાય ને કે બદલો તમે ક્યારે પણ પૂરો નહીં કરી શકો સાહેબ. તમે તમારી પાસે આ બાજુ નહીં ખરોબર રૂપિયા હશે ને સાહેબ, તો મા બાપનો બદલો તમે ક્યારેય પૂરો નહીં કરી શકો. તો બધાને અપીલ કરું સાહેબ કે આવું ન કરવું જોઈએ. ને બેન વીડિયો જોતા તો એમને પણ અપીલ કરું કે બેન તમે એકવાર તમારા પિતાશ્રી પાસે જરૂર જજો અને પછી તમારી મરજી, તમારે જે કરવું, પણ એકવાર તમારા પપ્પા પાસે જરૂર જજો. બસ આજ માટે આપણે આટલું જ રાખીએ.